એમાં શું રોજ નું એગ્રીમેન્ટ કરવાનું છે બાર કરોડ નું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું એમાં લાઈટ નું અલગ કરીને અંદર કાંતિભાઈ તમારો ના ના જઈશ ગાંધીનગર બરાબર વટ માટે જવું રાજીનામું દેવા દેવાનું નથી વટ માટે તમારે જેટલા થાય એટલે આવવાનું હોય ચૂંટણી નથી આવવાની પણ આવવાનું હોય કાંતિભાઈ અમે તમારી હારે અત્યારે તમે આ લ્યો